અંકલેશ્વર હાંસોટમાં પાક નુકસાન સહાય માટે ઓનલાઈન અરજી ભરવા ખેડૂતોની કતાર લાગી રહી છે. ભરૂચ જિલ્લામાં કુલ 2 લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું. અંકલેશ્વર અને હાંસોટના 14 નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ હતી. કમોસમી વરસાદને કારણે 1.35 લાખ હેક્ટર જમીન એટલે કે 33% વિસ્તારમાં ઊભા પાકને નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન સામે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ અંતર્ગત અંકલેશ્વર અને હાંસોટમાં ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની પ્રક્રિયા હાલ પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્યમાં તાજેતરની કમોસમી વરસાદથી ખેડૂતોને ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હતું. આ રાહત સહાય પેકેજ હેઠળ ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ માટે 9,815 કરોડ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ ઉપર ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. અંકલેશ્વર અને હાંસોટમાં 14 નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. શરૂઆતના 2 દિવસ પોર્ટલ ઠપ્પ રહ્યા બાદ હવે તે સુચારુ રીતે કાર્યરત છે. ભરૂચ જિલ્લામાં કુલ 2 લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું, જેમાંથી કમોસમી વરસાદને કારણે 1.35 લાખ હેક્ટર જમીન એટલે કે 33% વિસ્તારમાં ઊભા પાકને નુકસાન થયું છે. આનાથી લગભગ 1 લાખ ખેડૂતો પ્રભાવિત થયા છે. પ્રભાવિત ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ ઉપર અરજી કરવામાં આવી રહી છે. વિવિધ ગ્રામ પંચાયતો પર આ કામગીરી ચાલી રહી છે. કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ 7/12ની નકલ, આધાર કાર્ડ, તલાટીઓને વાવેતરનો દાખલો, બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતની દસ્તાવેજો પુરાવા પાડવાની રહેશે. આ કામગીરી 15 દિવસ સુધી ચાલશે. ઓનલાઈન અરજીની ચકાસણી થયા બાદ સહાયની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે.
ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. સદર કૃષિ રાહત પેકેજમાં 14/11/2025ના રોજ 12 વાગ્યાથી krpgujarat.government.in portal ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. મિત્રો, અરજી કરવા માટે ખાસ કરી આપે 7/12 8, આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની રહેશે આ પોર્ટલ ઉપર.
ખાસ કરી ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં 2 લાખ જેવું, 2 લાખથી વધારે વાવેતર વિસ્તાર હતો. એની સામે 1,35,000 હેક્ટર, 33%થી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર છે. અને ખાસ કરી આમાં આવરી લેતા ખેડૂતો 1 લાખની ઉપર આવરી લેતા ખેડૂતો છે. મિત્રો, 14/11થી જે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે એમાં આજ દિન સુધી 17,000થી વધારે અરજીઓ ખેડૂતો દ્વારા થયેલ છે. અને મિત્રો, એક ખાસ વિનંતી કે આ અરજી કરવા માટે આપણે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં.
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટનો ખેડૂત ખાતેદાર છું. અને હાલ જે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે અમારા ગામના 100થી 150 ખેડૂતોને પાક નુકસાન થયેલું હતું, જેના વળતરના પણ અમે જે ઓનલાઈનની કામગીરી થઈ હતી, જેમાં 2 દિવસથી સર્વર ખોરવાઈ ગયું હતું, જેના લીધે ખેડૂતોને ધક્કા ખાવાના વાર આવ્યા હતા. પરંતુ હાલ જે આજની સ્થિતિ, આજે સર્વર સારી રીતના ચાલી રહ્યું છે, જેથી ખેડૂતો અહીંયા ઓનલાઈન કરી શકે છે અને જેથી અને વહેલી તકે જે પાક નુકસાન થયેલું છે એનું સર્વે થાય ઓનલાઈન અને ઝડપથી પાક નુકસાની મળે એવી અમારી ખેડૂતો વતી આપ સાહેબના ચેનલ માધ્યમથી નમ્ર અપીલ છે.